કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. હજી નાસ્તા પાણી નથી કર્યા, કેમ કે મારે ટોસ લેવા જવાના છે મિત્રો. આજ બિસ્કિટ ખાવાનું મન થયું છે. હાલ પહેલાં આપણે વાડીએ બળદને નીણ નાખતા હોય મસ્ત મજાની, પછી આવીને મસ્ત આપણે દૂધ તો ભાભી બનાવી નાખ્યું છે, એમાં બતાડી દો. જો છે ને એક્સેલન્ટ. ભોદો અમારે તો આવ્યો. એ ભોદા મહેક ભોદા. તારા ફટાફટ વાડી જાવ, બળદને નીણ નાખતો આવું, એટલે વહેલો જાવ તો થોડુંક વહેલું ખાય ને મિત્રો. કાલે અગિયાર વાગી ગયો તો આજ તો નવ વાગે આમ જાવશું. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ફટાફટ જઈએ વાડીએ, પછી પાછા રિટર્ન. ચા ચા. તો હાલો ફટાફટ હું નીકળું વાડી બાજુ, તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો હા મિત્રો, મસ્ત મોટર ચાલુ કરી છે, કેમ કે કુંડીમાં પાણી છે નહીં, પછી બળદને શું પાવું? પછી લાઇટ વહી જાય કે ન વહી જાય, જો આટલી ખાલી થઈ ગઈ કુંડી, આથી ઉયું જાય પાણી બધું તો, એટલે ચાલુ કરવું પડે. બળદને જો થોડીક નીણ નાખીએ, જે લઈ આવું બધું નાખી દઉં એટલે ઉપાધિ નહીં. વાહ ક્યાં બાત, ગરમા ગરમ પાણી હો મિત્રો, ગરમ પાણી આવે ગરમ. આ તો તમે ડૂબકી મારી જાઓ ને તો કાંઈ વાંધો નહીં, એ ઠંડુ હશે, પણ આ જે ભૂંગામાંથી આવે છે ને એ ગરમ હશે પાણી. મિત્રો ઠંડી હોય તો વાતાવરણ જો વાદળ છે એવું થોડું થોડું થઈ ગયું છે. આગાહી છે ને માવઠાની, પછી વરસાદની એવું બધું. ચાલો હું નીંદ લેતા આવું, મોટર બંધ કરી આવું થોડી વારમાં. હાલો કેવું મસ્ત ભરાય હે. તમે બ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાઓ. નાસ્તા કરાવીને આવ્યો છું હજી મિત્રો, ડાયરેક્ટ નીણ નાખવા. તો મિત્રો હાલો હું નીણ લઈ આવ્યો છું, જો સામેથી લઈને આવ્યો છું મિત્રો. એમાં તો પછી હાવ આ ખારસવાળા છે આપણે ચણા ફળા લીધા તો પગ પગ બધું વળદિયા નાખી દીધી નીણ. હાલો ભાઈ ગયા ફટાફટ ઘર ભેગા. હા ઓલું લેતો જવાના છે, મેં ક્યાં નાસ્તો કર્યો છે, નાસ્તો કરાવીને આવ્યો તો મિત્રો હજી મારે લઈ જવાનું છે પાવ, પાવને દૂધ ખાઈ લઈશ. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, ફટાફટ ભાગીએ. મમ્મીની લગ્નમાં ગયા છે, તમને ખબર છે ઓલરેડી, હજી આવવા નથી. હાલો ભાગીએ. હાલો ઘરે બી આવો છો મસ્ત તો દૂધ ને ટોસ ફટાફટ આપણે હાલો બ્રેકફાસ્ટ કરી લઈએ. તો સવારનો નાસ્તો મેં નતો કર્યો મિત્રો, એમને ગયો તો નીર નાખવા માટે બળદને. કાંઈ નહીં, હાલો આવી ચાલો તમે પણ નાસ્તો કરવો હોય તો આવું છે ને રિયો આવવાનું, કોઈને પૂછવાનું નહીં કાંઈ કા. આવી ગયા છે બહાર, મસ્ત આવે છે ને બ્રેકફાસ્ટમાંથી ડાયરેક્ટ આપણે આવી ગયા છે બપોરામાં. ખીચડી બનાવી છે તો હાલો મસ્ત છે ને ખાઈ લે. આવું છે તમારે ખાવા માટે? હાલો મસ્ત આવે. મમ્મી દસા પી ગયા છે મિત્રો, અમે થોડી વાર અહીં પણ વ્યા છે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. લગભગ એક દોઢ વાગી જશે હજી તો આવતા આવતા. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ ફટાફટ છે ને હું બપોરા કર્યો તો આવી છે બપોરા કરવા માટે. હવે આવે છે મમ્મી એટલે થોડોક ઉત્સાહ વધી ગયો છે. કોઈ એકલો એકલો કંટાળો ચડતો મિત્રો બે દિવસથી, કાંઈ નહીં. હાલો પપ્પા ને મમ્મી એવા છે અત્યારે, એવા બપોર વસે બે દીના એવું શું લેતા આવ્યા?
ખાવાની લાવ્યા પણ કાંઈ
એવું છે, તમે ખાઈને આવ્યા કે?
કાંઈ ખાધું નથી.
એવું છે, તો કાંઈક બનાવવું પડશે.
શું બનાવીશ?
હું કહું ક્યાં ક્યારે આવે ક્યારે ઓલો ભોદો અમારે વાઈટ તો મહેક ભોદો પાછું ફરી ગયું, રિહાઈ ગયું, રિહાઈ. એવું છે. ત્રણે ત્રણ દીદીના જે આવ્યા ને, ચેતના દીદી, શોભના દીદી અને અમારે દયા દીદીના લગ્ન હતા, ના પણ ગયા એવા મિત્રો. લગ્ન ગયા હતા પછી બેના પડખે પડખે પંદર વીસ વીસ કિલોમીટર થાય નજીક. એવું છે. હા ભોદા ભોદા લ લ લ લ લ દાદાના ખોળામાં ગરી ગયું ગાંડું. એવું છે. આ તો નાગ નીકળો તો હમણાં મોટો ના અંદર આમાં રે નાગ, એ તો કેમાં રહી ગયું.
ક્યાં? હા,
હા બહુ મોટો નાગ છે,
તે અહીં છે ઘણી નો ભેળા તો નહીં
જાય નાગ બહુ મોટો રે. હવે તો વાત એની અંદર અંદર વહી ગયો.
પછી અંદર એમાં આવી ગયો.
બાથરૂમમાં ભીતમાં કરવા કરતો પછી બહાર ને બહાર એ બાજુમાં કરી ગયો પાછો. તો ધ્યાન રાખો મિત્રો, ના અમારે રહે છે.
એટલે તો બસ.
વાગી ગયા છે સાડા પાંચ. મમ્મી પછી હું વીડિયો એડિટિંગ કરતો ને તમે બનાવતો મિત્રો, કેમ કે ગઈકાલે હું સૂઈ ગયો હતો એટલા માટે ટાઈમ. તો મમ્મી રાંધ્યું, પછી શાક રોટલી બને પછી ખાધું ત્રણ વાગે. હાલો સાડા પાંચ વાગ્યા છે, આપણે મસ્ત હનુમાન તેલ ચડાવી દઈએ. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ મસ્ત દર્શન કરતા રહીએ. હાલો તમને પણ દર્શન કરાવું. કોણ કોણ બધા કોમેન્ટ લખે છે જય હનુમાન દાદા? એક બે જણા જ લખે છે જય હનુમાન. શનિવાર હોય તો યાર કોમેન્ટ કરતા રહ્યો, જય હનુમાન દાદા લખો, સબસ્ક્રાઈબ કરો યાર, કોકની મદદ કરો. હાલો ફટાફટ જઈ હનુમાન દાદા તેલ ચડાવતા આવીએ. દરરોજ થોડું થોડું તેલ ચડાવવા જવાનું હનુમાન દાદાને. હું ડેઈલી જવાનું, ડેઈલી એટલે દર એવરી સેટરડે જવાનું એમ. હાલો ભાઈ કે હનુમાન દાદા પહોંચી ગયા છીએ. જય હનુમાન દાદા. વાહ, અહીંયા આવો ને એટલે સુકૂન મળે, શાંતિ. ક્યાંય નો આવો તમે છે મંદિરે જાઓ ને, ગમે મંદિરે, શાંતિ શાંતિ મળે મિત્રો. મંદિરે જાઓ ને એટલે કાંઈ ઘટે જ નહીં એમાં. જય હનુમાન દાદા. હાલો મસ્ત તેલ ચડાવી દઈએ. જય હનુમાન દાદા. ભૂલ ચૂક માફ કરજો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. થોડું કોઈ તો આમાં નાખી દઈએ, ભરેલું જ છે ટોટલ, પણ કાંઈ વાંધો નહીં. હા બે ત્રણ ટીપા પીડ્યા. જય હનુમાન દાદા, ભૂલ ચૂક માફ કરો અને બધાની ઈચ્છા પૂરી કરો. જય હનુમાન દાદા. હાલો હવે પાછા આપણે દૂધ લઈને અટાણું કરી નીકળીએ પાછા ઘરે. ઘરે આવો તો અમારે છે ને ભીખુભાઈ છોકરો કલ્પેશ, એની માથે નાગ નાખવો છે કેમ થાય. હાલો જોઈ એની ભેગો છે ને આમ ચોટી અમે રમીએ ત્યારે મોટા ફરકે. હાલો અત્યારે ફટાફટ છે ખિસ્સામાં હું ત્યાં નાખી દઉં. હાલો તો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. જોઈએ હાલો હાલો જો હું વ્લોગ ઉતારતો ઉતારતો રમવું રેડી. હેલો એટલે ઓલા લીટી થઈ ગયો મિત્રો, બધા ભાગી ગયા. એમ કેમ થયું, બધા ભાગી ગયા? હાલો હાલો છોકરીઓ, આપણે બધે રમી. હાલો, મોટા ફરતે રમવાનું, દોડવાનું છે. રેડી? હાલો હાલો, મોટા ફરતે હાલો. આપણે કલ્પેશ નથી રમાડો, આપણે મોટા ફરતે અમે રમશું. એ ગયો મિત્ર, એ ગયો. હાલો હાલો, થોડો થોડો હાલો. હા, કૃપાલી આવટ, કૃપાલી આવટ. હાલો કૃપાલી માથે લે. આ રિંકલ આવટ થઈ ગઈ હવે. તારી માં દા આવ્યો હવે. દોડ, હાલ બધા દોડ. તાર રમવું છે તો હાલ રહેવાનું. એલા મગનો બીકય નહીં. લઈ તો નો દે તો. એલા તૂટી બીક લાગશે.
મને કરો ને, મને કરો ને, મને કરો ને.
હાલો રેડી. હાલો, આ મગનો હું બીકી જાય, મગનો બીકો નહીં હો.
આના ગલા મને ગો
શું શું
ઓલું જનાવર
હું આ મારી પાસે કઈ નથી. જનાવર
આગળ ને ભાઈ, આગળ ને, આગળ ને.
છોકરા બધા તો લાઈક કરો પેલા, કયો લાઈક કરો, શેર કરો. બ બ હાલો.
એ દવા તો દવા ભાઈ તા બા ગોરા ના ઓ રાઈ દે નવા દે નવા.
રાયતન તો ઘરે છે હાથળી. મિત્ર હાલો, બહુ રેમાં આવે કારણ નાક નાખવાનું તો મારે ક્યાં રમવું? હાલો.
ડેલી ડેલી શું કામ કરે?
વાહ, આમ જો મહેક,
હા, મારા બા આ બીકે તે મારા બાપ આ જનાવર પકડી લઈ એમ છે થોડી.
જો
આ પકડી લે ભૂરા.
આમ જો, કાંઈ નથી થતું.
આ પડકો
આલ્યો આલ્યો.
પડકો પડકો. હા, આ ગોરા તો ભાઈ તા રાતે એકલી હું આમ દાનો પૂરા તારા ઘરે ત્યાં આવું. હા, માયા આમ જોતા તારી માનો બીકે. હા, તમને દાદા લઈ આવ્યો એમ કર ભાઈ પૂરા. હા દાદા બીકાડે ભાઈ જો રાતે દેવી દીકરા
થોડી ભડી ચાલે.
વાહ દીકા વાહ.
એકલી એકલી આમ તો થોડી બીકે એટલે આમ જોતો.
ચાલો પાછા આપણે આવી ગયા ધાબા ઉપર. અત્યારે નજારો તમે જો, એ ઘેટા બકરા ગામડામાં જતા હોય તો ઘેટા બકરા, વાહ કેવા મસ્ત. અમારા ઘરેથી સામેથી નીકળે ઘેટા બકરા. આ જોવાની ફિલિંગ તમને ગામડામાં જોવા મળે. વાહ ભાઈ વાહ.
કાંઈ ઘટે નજારો તમે જોવો ત્યાં સૂરજ દાદા વાહ, कैसे दिख रहे हैं सूरज दादे, देखिए अभी क्या बात है, નજારા પણ એક નંબર હે. મમ્મી અભી અત્યારે રોટલી બનાવે છે, હું ધાબા પર આવી ગયો આ વ્યૂ દેખવા માટે, તમને પણ દેખાડી દઉં. હાલો ઘડી કાંટા મારી. આ કૂતરો શેતાનો છે ને, મને ભોયકાત રાખે છે. તમારે જોવું છે? હે તમે અખતરો કરો, કૂતરો જોઈએ અમને. એમ છે. તો મિત્રો આવો મસ્ત વાળું પાણી થઈ ગયા છે અને આપણે પાછા તો શું આવી ગયા છે. તો મસ્ત હવે એડિટિંગ અત્યારે કર્યો તો હું છું મિત્રો, કેમ કે સવારે મારો ટાઈમ નથી રહેતો એડિટિંગ કરે, એટલે એડિટિંગ કરી નાખું ફટાફટ. હાલો હવે વિડીયો પણ અહીં એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ. સબસ્ક્રાઈબ કરી તો ઘંટડી આવે એને દબાવી દેજો પ્લીઝ. સબસ્ક્રાઈબ કરવાનું બને મિત્રો, તમે વિડીયો જોવો ને સબસ્ક્રાઈબ તો કરો યાર. કોને કોને સબસ્ક્રાઈબ નથી કર્યા મને કોમેન્ટ કરો. હાલો જે પણ ન કરે કોમેન્ટ કરો કે સબસ્ક્રાઈબ કર્યો છે કે નહીં, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખો યાર. એમાં ક્યાં તમારે રૂપિયો દેવો પડે છે? કાંઈ રૂપિયો નહીં દેવો, કાંઈ સબસ્ક્રાઈબ કરી રાખવાનું, દબાઈ રાખવાનું, એટલે વિડીયો મારો પહેલો આવે તમે જોઈ શકો એમ, બીજું કાંઈ હોય નહીં. તો હાલો મિત્રો વિડીયો પણ એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.